અંકલેશ્વરમાં ગેરેજના માલિકની ગોળી મારી હત્યા કરનાર ઝડપાયા. જૂની અદાવતની રીસ રાખી સોપારી અપાઈ હોવાનો ઘટસ્ફોટ. ગોળી મારી હત્યા કરનાર સગા બે ભાઈને ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડ્યા. જમ્મુ કાશ્મીરમાં શહીદ થયેલા જવાનોને વિવિધ સંસ્થાઓ તથા રહીશો દ્વારા શ્રદ્ધાંજલિ. વિવિધ મુસ્લિમ સેવાભાવી સંસ્થાઓએ પણ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. જૂના ભરૂચમાં હજારો લોકોએ પાકિસ્તાનનો ઝંડો સળગાવી વિરોધ નોંધાવ્યો. જૂના ભરૂચમાં કેન્ડલ માર્ચના કારણે 3 કલાક ટ્રાફિક જામ. ભરૂચના જૂના તવડા ગામના નાળા પાસે કોઈ અજાણ્યા વાહન ચાલકે મોપેડ સવાર યુવાન પર પગથી નીચેના ભાગે પગ પર ગાડી ચડાવી દેતા મોપેડ સવાર યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ભરૂચ સી ડિવિઝન પોલીસને ઘટનાની જાણ થતાં તેઓએ પણ પોલીસ કાફલા સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અકસ્માતમાં મરણ ગયેલ યુવાનના ખિસ્સામાં તપાસ કરતા આધાર કાર્ડ મળી આવ્યું હતું, જેના પરથી તેનું નામ દકુભાઈ મોહનભાઈ સોલંકી, રહેવાસી કામરેજનો હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે પણ તેના વાલી વારસની શોધખોળ આરંભી છે. અંકલેશ્વરમાં ગેરેજના માલિકની ગોળી મારી હત્યા કરવાના પ્રકરણમાં બે સગા ભાઈની ભરૂચ એલસીબી પોલીસે ધરપકડ કરી છે. બાઇક ચોરીનો આરોપ બાદમાં આરોપ મામલે ઝઘડો અને સમગ્ર મામલાની રીસ રાખી આપવામાં આવેલ સોપારીમાં ગેરેજના વ્યવસાય સાથે સંકળાયેલા ઈસમની ફાયરિંગ કરી હત્યા કરી ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. અંકલેશ્વર ખાતે ચકચાર મચી જવા પામી હતી. મામલાની તપાસ કરતી ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક મહિના બાદ ઘટનામાં સંડોવાયેલા બે સગા ભાઈની ધરપકડ કરી સમગ્ર હત્યાકાંડનો ભેદ ઉકેલી નાખ્યો હતો. એક મહિના પૂર્વે 12 જાન્યુઆરીના રોજ અંકલેશ્વર જીઆઈડીસી નજીક આવેલ રોશનીનગર વિસ્તારમાં રહેતા અને ગેરેજના વ્યવસાય સાથે સંકળાયેલા સમીમ ખાન જમીલ ખાન ઉંમર વર્ષ 36 નાઓ રાત્રિના 9 વાગ્યાની આસપાસ પોતાની મોટરસાયકલ તેઓના ઘર પાસે પાર્ક કરી રહ્યા હતા. દરમિયાન અચાનક તેઓની ઉપર ફાયરિંગ થયું હતું. ફાયરિંગમાં માથાના ભાગે ઈજાગ્રસ્ત સમીમ ખાનને સારવાર અર્થે જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેઓનું મોત નીપજ્યું હતું. અચાનક બનેલ ફાયરિંગની ઘટનાના પગલે એક સમયે લોકટોળા ભેગા થયા હતા અને સમીમ ખાનની હત્યા કેમ અને કયા કારણોસર કરવામાં આવી તેવી તમામ બાબતો લોકો વચ્ચે ચર્ચાનું કેન્દ્ર બની હતી. તો બીજી તરફ પોલીસે પણ મામલા અંગેનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.
સમગ્ર ઘટનાક્રમ ઉપરથી બરાબર એક મહિનાની મહેનત બાદ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી રહી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે મામલામાં સંડોવાયેલા અને મૂળ યુપીના તેમજ હાલ સમીમ ખાનના ઘર નજીક રોશનીનગરમાં રહેતા મોહમ્મદ શાહબાન અરારુલ ઉર્ફે પીર મોહમ્મદ શેખની શંકાને બાતમીના આધારે પૂછપરછ કરી હતી, જે બાદ સમગ્ર હત્યાકાંડનો ખુલાસો થયો હતો. જેમાં તેની સાથે અગાઉ ફેબ્રિકેશન વેલજા તાલુકા કામરેજ ખાતે કામ કરતા જૂના કારીગર અને મૂળ યુપીના રોની નામના ઈસમને સોપારી આપી અંકલેશ્વર ખાતે બોલાવી સમીમ ખાનની ગતિવિધિઓ અંગે માહિતગાર કર્યા હતા અને તેને રહેવાથી લઈ જમવા સુધીની વ્યવસ્થાઓ પૂરી પાડી હતી. તેમજ ફાયરિંગ પહેલા અને પછી આવવા જવા માટેનો રૂટ નક્કી કરી અગ્નિશસ્ત્ર પૂરું પાડ્યું હતું. સમીમ ખાનની હત્યા બાદ પોલીસ હાથે ઝડપાયેલા મોહમ્મદ અરારુલ ઉર્ફે પીર મોહમ્મદ શેખના મોટા ભાઈ મોહમ્મદ રિઝવાન અરારુલ શેખ હાલ રહે અંકલેશ્વર રોશનીનગર મૂળ યુપીના નાની પોલીસે અટકાયત કરી હતી. સાથે જ હત્યાનો અંજામ આપનાર શૂટર રોનીની ધરપકડ કરવા માટે યુપી ખાતે ક્રાઇમ બ્રાન્ચ રવાના થઈ ગઈ હતી. હત્યા અંગેના કારણો સમગ્ર ઘટના બાદ પોલીસ સમક્ષ આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. મરણ જનાર સમીમ ખાને આરોપી મોહમ્મદ શાહબાન શેખ પર ગત દિવાળી વખતે બાઇક ચોરીનો આરોપ મૂકેલો, જે બાબતને લઈને બંને વચ્ચે ઝઘડો થયો હતો. જે વાતની રીસ રાખી ગત જાન્યુઆરી મહિનામાં સમીમની હત્યાને અંજામ આપવા માટે ગુનાને અંજામ આપવામાં આવ્યો હતો. આમ અંકલેશ્વરના રોશનીનગર વિસ્તારમાં બનેલ ફાયરિંગની ઘટનામાં હત્યાને અંજામ આપ્યા મામલે ભરૂચ પોલીસને મોટી સફળતા પ્રાપ્ત થઈ ગઈ છે.
અગાઉની રેકી મુજબ આ શખ્સ ત્યાં છુપાઈને હાજર હતો અને જેવો આ સમીમ ખાને પોતાના ઘરની સામે પોતાનું બાઇક પાર્ક કર્યું, એ જ સમયે દેશી બનાવટના ફાયરઆર્મ્સ એટલે તમંચા વડે પોઈન્ટ બ્લેન્ક માથા ઉપર ફાયરિંગ કરી એને ઈજાઓ પહોંચાડી નાસી ગયેલ. તપાસ દરમિયાન મોહમ્મદ શાહબાનનું સંડોવણી નીકળતા એની પૂછપરછ દરમિયાન એને પોતાના ગુનાનું કબૂલાત આપેલ છે અને ગુનામાં વપરાયેલ ફાયરઆર્મ્સ વિશે પૂછતા એણે પોતાના મોટાભાઈ રિઝવાનને એ ફાયરઆર્મ્સ સોંપેલાનું જણાવેલ છે.
ભરૂચ શહેર જિલ્લાઓમાં જમ્મુ કાશ્મીરમાં શહીદ થયેલા જવાનોને કેન્ડલ માર્ચ સાથે પાકિસ્તાન સામે વિરોધ વ્યક્ત કરી ભારત દેશના શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ વિવિધ સેવાભાવી સંસ્થાઓ તથા મુસ્લિમ બિરાદરો પાઠવી રહ્યા છે. જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાનના આતંકવાદીઓએ કરેલા બ્લાસ્ટમાં ભારત દેશના 44 જવાનો શહીદ થઈ જતા ભારતભરમાં શોકનું મોજું ફરી વળ્યું છે. જે ભરૂચ શહેર જિલ્લાના વિવિધ વિસ્તારો તથા વિવિધ સેવાભાવી સંસ્થાઓ દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ કેન્ડલ માર્ચ તથા તિરંગા સાથે રેલીઓ યોજાઈ રહી છે. ત્યારે જૂના ભરૂચમાં પણ જમ્મુ કાશ્મીરમાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ માટે જૂના ભરૂચના તમામ વિસ્તારના લોકો રસ્તા ઉપર ઉતરી આવી ભારત દેશના તિરંગા સાથે શહીદોને શ્રદ્ધાંજલિ કેન્ડલ માર્ચ કરી પાઠવી હતી. કેન્ડલ માર્ચ જૂના ભરૂચના વિવિધ વિસ્તારોમાંથી પસાર થતા કલાકો સુધી ટ્રાફિક જામ થઈ જવા પામ્યું હતું, પરંતુ વાહન ચાલકો પણ પોતાનું વાહન સાઈડ ઉપર મૂકી કેન્ડલ માર્ચમાં જોડાઈ શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તો ભરૂચ જિલ્લાની મુસ્લિમ સમાજની વિવિધ સેવાભાવી સંસ્થાઓના લોકોએ પણ પાકિસ્તાન સામે રોષ વ્યક્ત કરી શહીદ થયેલા 44 જવાનોને શ્રદ્ધાંજલિ પાઠવી ભારત દેશના જવાનો પાકિસ્તાનને વળતો જવાબ આપે તેવી માંગ સાથેનું આવેદનપત્ર ભરૂચ જિલ્લા કલેક્ટરને સુપ્રત કર્યું હતું.
ભરૂચ જિલ્લાના તમામ સંગઠનો, મુસ્લિમ જમિયત ઉલમા હિન્દ, અલગ અલગ સંસ્થાઓ તરફથી કલેક્ટરશ્રી ભરૂચને જે જમ્મુ કાશ્મીરના પુલવામામાં જે નાપાક આતંકવાદીઓ દ્વારા જે ભારતીય સેના પર હુમલો કરવામાં આવેલો છે એને અમે સાચા દિલથી અને વખોડ્યો છે. અને ભારત સરકારના ગૃહમંત્રી શ્રી રાજનાથસિંહ, રક્ષામંત્રી શ્રી નિર્મલા સીતારમણ અને વડાપ્રધાનને કહેવા માંગીએ છીએ, ક્યાં સુધી તમે આવી રીતે ચૂપ બેસીને આવા હુમલાઓ સહન કરતા રહેશો? અમારા સમગ્ર ભરૂચ જિલ્લાના લોકોની માંગ છે કે આ આતંકવાદીઓને કડકમાં સખત સજા થાય અને એમને સાથ આપનારને તમામને ફાંસીને માથે ચડાવો એવી સમસ્ત અમારા ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજની માંગ છે. અને ફરી વખત આવો કોઈ હુમલો ન થાય તો ઈંટનો જવાબ પથ્થરથી નહીં પણ ઈંટનો જવાબ મિસાઇલથી ભારત સરકાર સામેની પાકિસ્તાન સરકાર સામે આપે એવી અમારા સમસ્ત લોકોની માંગણી છે.
આતંકવાદીઓ દ્વારા જમ્મુ કાશ્મીરમાં ફરજ બજાવતા દેશના સીઆરપીએફના જવાનો પર આતંકી હુમલો કરાયો હતો, જેમાં દેશના 44 વીર જવાનો શહીદ થયા હતા અને કેટલાક જવાનોની હાલત ગંભીર થઈ છે. ત્યારે આ બાબતે વખોડી કાઢવા સાથે ઝઘડિયાના તરસાલી, મોટી ભાગોળ, કસબા ટેકરા વિસ્તારના મુસ્લિમ સમાજના યુવાનો અને વડીલો દ્વારા શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તરસાલી મસ્જિદે ગરીબ નવાઝ પાસે તમામ લોકો એકત્રિત થઈ હાથમાં મીણબત્તી પ્રગટાવી કસબા અને ટેકરા વિસ્તારમાં થઈ 1 કિલોમીટર દૂર ભાલોદ મેન બજાર પહોંચ્યા હતા અને નવરાત્રી ચોકમાં મીણબત્તી પ્રગટાવી 2 મિનિટનું મૌન પાડ્યું હતું. દેશની સુરક્ષામાં દિવસ રાત તૈનાત રહેતા બહાદુર જવાનો પર લોહિયાળા હુમલો કરનારા આતંકીઓને પકડી સખતમાં સખત સજા કરવાની માંગ ઉચ્ચારી હતી.
ફેબ્રુઆરીના રોજ જમ્મુ કાશ્મીરના પુલવામા જે આતંકી હુમલો થયો તેમાં આપણા દેશના 42 જવાનો શહીદ થઈ ગયા.
એ માટે આજે અમે ભાલોદ, નવી તરસાલી, રૂણ, કસબા અને બધા ગામના મુસ્લિમ સમાજો દ્વારા આજે ભાલોદ મસ્જિદ ગરીબ નવાજ મસ્જિદ તરફથી મૌન રેલીનું આયોજન કરી શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવેલ છે. અને અમારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને એક જ અપીલ છે કે આ જે હુમલો થયો એના જે ગુનેગારો છે એને કડકમાં કડક કાર્યવાહી કરે અને કડકમાં કડક સજા આપે, એ જ અમારી માંગ છે.
તો ઝાડેશ્વર રોડ પરની શુભમ બંગલો સોસાયટીના રહીશોએ પણ જમ્મુ કાશ્મીરમાં શહીદ થયેલા જવાનોને મોડી સાંજે કેન્ડલ માર્ચ થકી શ્રદ્ધાંજલિ પાઠવી પાકિસ્તાન સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો. ભરૂચ તાલુકાના સુકલત્રીત ગામે પણ ગ્રામજનોએ પાદરમાં એકત્રિત થઈ જમ્મુ કાશ્મીરમાં શહીદ થયેલા જવાનોને કેન્ડલ માર્ચ થકી શ્રદ્ધાંજલિ પાઠવવા સાથે સમગ્ર કેન્ડલ માર્ચ સુકલત્રીત ગામના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવી ગામને ગજવી મૂક્યું હતું.
हम लोग संगठित होकर के रहेंगे, एक दूसरे से मिलकर के रहेंगे। किसी की औकात नहीं है इतनी कि हमको तोड़ सके। हमें इतनी ताकत है जो हम मिलकर के रहे और उसको पॉजिटिव ले, हर एक बात को पॉजिटिव ले। छोटी बड़ी बातें हर कुटुंब में होती रहती है, तो हम अपना पूरा गांव, हम हमारा पूरा देश एक परिवार की तरफ रहे तो किसी की ताकत नहीं है, किसी अंदर के भी गद्दार की ताकत नहीं है कि हमको छू सके।
તો જંબુસર શહેર તથા તાલુકાના દરેક સમાજ દ્વારા જમ્મુ કાશ્મીરમાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને પાકિસ્તાનના આતંકવાદીઓને કરેલા કૃત્યને વખોડી કાઢવા સાથે કેન્ડલ માર્ચ સાથે ભારત દેશના શહીદ વીર જવાનોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. તો જંબુસરના મુસ્લિમ સમાજ દ્વારા પણ કેન્ડલ માર્ચ સાથે રેલી યોજી શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. જંબુસર શહેર અને તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા જમ્મુ કાશ્મીરના પુલવામા આતંકવાદી હુમલાને લઈ શહીદ થયેલા ભારતીય જવાનોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
વિવિધ પડતર માંગણીઓને લઈ એસટી કર્મચારીઓએ આજથી ધરણા પ્રદર્શન શરૂ કરી આંદોલનના શ્રી ગણેશ કર્યા હતા. Gujarat State Transporter Workers Federation, Gujarat રાજ્ય એસટી કર્મચારી મહામંડળ તેમજ ગુજરાત એસટી મજદૂર મહાસંઘ મળી ગુજરાત એસટીના સંગઠનોના સંયુક્ત આંદોલન ચલાવી રહ્યા છે. જેઓ દ્વારા લેખિત તેમજ મૌખિક રજૂઆત બાદ પણ એસટી કર્મચારીઓની પડતર માંગણીઓ પરતવે કોઈ પણ ધ્યાન આપવામાં આવ્યું ન હતું. આ અંગે ભરૂચ એસટી ડિવિઝન ખાતે એસટી કર્મચારીઓની બેઠક મળી હતી, જેમાં આગામી દિવસોમાં આંદોલનનો પુનઃ પ્રારંભ કરવાનો નિર્ણય કરાયો અને આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું. આંદોલનના પ્રારંભે આજથી આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં 19મી ફેબ્રુઆરીના રોજ વિભાગીય કચેરી ખાતે ધરણા સૂત્રોચ્ચાર કરવામાં આવશે. તે બાદ 21મી ફેબ્રુઆરીએ માસીએલ દ્વારા ઉગ્ર આંદોલન થશે. બાદમાં પણ પ્રશ્નોના સમાધાન નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે.
આ અમારે ત્રણેય માન્ય સંગઠનોની સંકલન સમિતિ બનેલ છે અને ભરૂચ વિભાગમાં આજથી ધરણાનો કાર્યક્રમ અને આવતીકાલે પણ ધરણાનો કાર્યક્રમ 12થી 4 સુધી છે. શહીદોની યાદમાં અમે સૂત્રોચ્ચાર કરેલ નથી, કારણ કે પુલવામા જે હુમલો થયો છે એના લીધે અમે શાંતિપૂર્ણ ધરણાનો કાર્યક્રમ શરૂ કરેલ છે.
નેશનલ હાઈવે 48 ઉપર હલદરવા ગામ નજીક અજાણ્યા વાહનની ટક્કરે એક્ટિવા ચાલકનું મોત નીપજ્યું હતું. પાલેજ નેશનલ હાઈવે નંબર 48 પર પાલેજ નજીક આવેલા કરજણ તાલુકાના હલદરવા ગામ પાસે કોઈ અજાણ્યા વાહનની ટક્કરે સુરત ખાતે રહેતા એક એક્ટિવા ચાલકનું કરુણ મોત નીપજવા પામ્યું હતું. પ્રાપ્ત વિગત અનુસાર સાજિદ યાકુબ પટેલ રહેવાસી બાપુનગર બોરડી વિસ્તાર સુરતનાઓ એક્ટિવા પર સવાર થઈને પાલેજથી સુરત જઈ રહ્યા હતા, ત્યારે પાલેજ નજીક આવેલા હલદરવા ગામ પાસે કોઈ અજાણ્યા વાહને એક્ટિવા ચાલકને ટક્કર મારતા તેઓને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતા વલણ આઉટપોસ્ટના જમાદાર નગીનભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈએ ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી કરી મૃતક સાજિદભાઈના મૃતદેહને કરજણ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી તેના વાલી વારસની શોધખોળ આરંભી હતી.
વડોદરાથી ભરૂચ જતા હાઈવે નેશનલ 48 ઉપર વડોદરા ગામ પાસે કોઈ અચાનક વાહને એક્સિસ એક્ટિવાના ચાલક, જે ભરૂચના સુરતના વતની છે, તેઓને ટક્કર મારી સ્થળ પર મોત નાસી ગયેલ છે.
શ્રી હાંસોટી ખારવા સમાજના ટ્રસ્ટી મંડળ દ્વારા મહાઆરતી તેમજ ટ્રસ્ટીઓનું સન્માન અને તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. ભરૂચ શહેરમાં પશ્ચિમ ભાગમાં આવેલા હાંસોટી ખારવા સમાજ દ્વારા વિશ્વકર્મા જયંતિ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમ ભરૂચ શહેરમાં બહુચરાજી ઓવારા ઉપર આવેલ ભગવાન શ્રી વિશ્વકર્મા દેવનું મંદિર આવેલું છે, જ્યાં રહેતો મુખ્ય સમાજ હાંસોટી ખારવા સમાજ વર્ષોથી વિશ્વકર્મા જયંતિ ઉજવણીની કરે છે. 17/2/2019ના દિને સમાજના ટ્રસ્ટી મંડળ દ્વારા નવા ટ્રસ્ટીઓનું સન્માન અને હાંસોટી ખારવા સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. વિશેષ આ કાર્યક્રમમાં સૌ પ્રથમ શ્રી વિશ્વકર્મા દેવની મહાઆરતી કરવામાં આવી હતી. આ આરતી મહંત શ્રી 1008 8 પરમ પૂજ્ય સ્વામી લોકેશાનંદજી ત્રિગુણાતીત ધ્યાન સેવા આશ્રમ કુકરવાડાના સાનિધ્યમાં કરવામાં આવી હતી. શ્રી હાંસોટી ખારવા પંચ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં જૂના ટ્રસ્ટી મંડળનું સન્માન અને નવા ટ્રસ્ટીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં પુલવામા બનેલ ઘટનામાં શહીદ થયેલા વીર જવાનોને શ્રદ્ધાંજલિ પણ પાઠવવામાં આવી હતી. ભરૂચની સત્યમ કોલેજમાં શૈક્ષણિક અને વહીવટી અધિવેશનમાં મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચની સત્યમ કોલેજ ખાતે ભરૂચ જિલ્લા આચાર્ય સંઘ અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ભરૂચના સંયુક્ત ઉપક્રમે શૈક્ષણિક અને વહીવટી અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શૈક્ષણિક અને વહીવટી અધિવેશનમાં શિક્ષણ અંગેનું માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું.
તમે માત્ર શિક્ષણ, તમારી સ્કૂલની જવાબદારી નિભાવો, બીજી બધી જ જવાબદારીઓ મારા શિરે છે. અને રાજ્ય સરકારે જ્યારે મારે મૂકી છે ત્યારે કોઈ પણ કામમાં હું વિલંબ નહીં કરું, ત્વરિત નિર્ણય કરીશ. મને સીધો કોન્ટેક્ટ કરજો, પણ તમારે ખોટા ધક્કા ખાવાની હવે જરૂર નથી. એટલે માન્ય જિલ્લા શિક્ષણ અધિકારીની જે કામગીરી છે ખરેખર સરાહનીય છે અને એમને આવીને તરત આપણો જે નાના નાના પ્રશ્નો હતા એ પ્રશ્નો ઉકેલવાનું એમને કામગીરી શરૂ કરી. જીપીએફની જે વ્યાજ ગણતરીની જે સ્લીપો હતી.
ભરૂચની શ્રી સદવિદ્યામંડળ સંચાલિત MK Institute of Computer Studies BCA કોલેજના સ્ટેટ લેવલ IT કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. MK Institute of Computer Studies College દ્વારા સ્ટેટ લેવલ IT કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે કોલેજમાં આ પ્રકારની સ્પર્ધાનું આયોજન છેલ્લા 10 વર્ષથી કરવામાં આવે છે. આજરોજ આ સ્પર્ધામાં 7 કોલેજના કુલ 87 વિદ્યાર્થીઓએ વિવિધ 7 ઇવેન્ટમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્પર્ધાની શરૂઆત મનીષભાઈ શ્રોફ, જીવરાજભાઈ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો.